ભાઈ, અમદાવાદની અંદર તુવેર ટોઠા હોય કે કોઈ પણ સબ્જી હોય, અહીંયા તડકો માર્યા વગર આપતા જ નથી. આ મસ્તીનું આપણે હળદરનું શાક, આ છે લસણનું શાક, આ જો આ ડુંગળીયું છે, તુવેર ઠોઠા, ખીચડી, વઘારેલો રોટલો.
જમવાનું મસ્ત છે.
અને શિયાળા માટે પરફેક્ટ મેનુ છે એકદમ.
ખાવાનું એટલું સુંદર કે શિયાળામાં તમે ખાઓ, સંપૂર્ણ આનંદ મળે.
હા.
છોકરાઓ રમવા માટેની જગ્યા બી સરસ છે.
આટલી ઠંડી છે પણ જરાય એવું લાગતું નથી કે આપણે ઠંડીમાં બેઠા છીએ.
કાઠિયાવાડીનો ટેસ્ટ માણવો હોય તો શિવાલા કેફે તમે જરૂર આવો.
ભાઈ, શિયાળામાં દેશી ખાવાના શોખીન હોય તો એ લોકો માટે આ શિવાલા રેસ્ટોરન્ટ છે, જેની અંદર આ સ્પેશિયલ બધું ખાવાનું. ભાઈ, પાકું એડ્રેસ કહી દો, ક્યાં આવવાનું?
ભાડજ ગામ, super city road, Shivala Pan Hub and Cafe and Shivala restaurant.
અહીંયા સ્પેશિયલ લોકો છે ને હળદરનું શાક ખાવા માટે આવે, પછી પેદરાનું શાક ખાવા આવે.
લસણના ભેદરા, આખી ડુંગળીનું શાક, તુવેરના ટોઠા.
હમ અત્યાર સુધીમાં તમે બધી જગ્યાએ ખાધું હશે, પણ અહીંયા છે ને આ લોકો સ્પેશિયલ વઘારી કરીને આપે છે. બધાને મજા આવશે ને ભાઈ?
મજા આવશે, મજા.
હા, ભાઈ કીધું કે મજા આવશે. અને અહીંયા જેટલું પણ તમે ખાશો ને એની ખાવાની ફિલિંગ, તમે અહીંયા ફેમિલી સાથે આવી શકો છો, તમારા ગ્રુપ સાથે. અને બીજું નાના છોકરાઓ માટે પિઝા, ગાર્લિક બ્રેડ અને બીજું વસ્તુ ફાસ્ટફૂડ તો એ મળી રહ્યું છે. તમારું ફેમિલી ખુશ થઈ જશે. એટલે ખાવા માટે ક્યાં આવવાનું ભાઈ?
શિવાલા restaurant cafe.
પહોંચી જજો.